ચાલુ વરસાદમાં પહોંચી ગયા આપણે ચોરવાડ દરિયે. તો વાત કંઈક એવી છે, હવારમાં આવી ગયા આપણે ક્રિકેટની કીટ બનાવવા અને ભાઈ તાલાળામાં તો ફૂલ વરસાદ ચાલુ હતો, તો પછી આપણે રેનકોટ ઠપકારીને આવી ગયા હિરણ નદી જોવા. એ તો બધું ઠીક, પણ આ ક્યાં પક્ષી જે પાણીમાં ડૂબકી મારી જાય, તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. પછી આપણે ચડી ગયા સ્પેસ ટેકનોલોજીથી બનેલા રસ્તે.
स्पेस टेक्नोलॉजी का उपयोग किया।
રિયલમાં ફિલિંગ તો સ્પેસ ઉપર જતા હોય એવી જ આવતી હતી, કેમ કે ચારેકોર પાણી જ પાણી. તાલાળાથી 20-25 કિલોમીટર દૂર પડી ગયા તો અહીંયા તો એકદમ વરાપ હતી. ને પહોંચી ગયા આપણે ગળું ને પી લીધો શેરડીનો રસ ને આપી દીધું ટેણીને બબલું ને ચડી ગયા હાઈવે ઉપર. ને પહોંચી ગયા ચોરવાડ ગામમાં ને રાજાનો મહેલ જોઈને આવી ગયા દરિયે.
હું જ રાજા છું અને એથી કોઈને પેટમાં દુખતું હોય તો તમે તમારે વહી આવજો.
અને આ સાઈડ બીજો એક મહેલ જોઈને આપણે આવી ગયા આગળ. ને પછી આપણે આવી ગયા એક બીજી સાઈડ. અહીંયા પવન એવો આવતો હતો ને કે દરિયો આવો ગાંડો છો ને આગાહીની અસર આપણે જ નહીં, દરિયામાં પણ દેખાતી હતી. ને આ બાજુ તો એકદમ ગોવા જેવી ફિલિંગ આવતી હતી. પછી બે ભાઈઓ નીકળી ગયા બીચ ઉપરથી ને આવી ગયા મહેલ બહાર. મહેલમાંથી વિદાય લઈને આવી ગયા પેટ્રોલ પંપે ને ચડી ગયા હાઈવે ઉપર. પછી નાની એવી ટનલ પાર કરીને આવી ગયા ઉપર ને જોયું કે હજી તો ઓફરોડિંગ બાકી હતી.
એટલે પાવડિયા, એટલે હલવાયા જાયનું.
હા ભુવાજી.
ત્યાં તો ટ્રેન વાળા કે ગારો હમણાં ન નડે ને હવા તો એવી આવતી હતી કે આગળ ઉડાડી દે. પછી લીંબુડીમાંથી લઈ લીધા બે લીંબુ ને ઓફરોડિંગ કરીને આની તો હાલત ખરાબ થઈ ગઈ હતી. ને ખેતરમાં જોયું તો બધું એકદમ જામ હતું. પછી બેસી ગયા આપણે જમવા ને જમીને નીકળી ગયા તાલાળા બાજુ. ને આગળ આવીને જોયું તો અહીં તો પુલ ઉપરથી પાણી જતું હતું. અને હા, અહીંયાથી લેપસા તો સીધા. ને હવારે આ જગ્યા ઉપર જોયું હતું તો કાંઈ નતું ને અત્યારે તો ફૂલ પાણી આવી ગયું. ને ઘરે આવીને જોયું તો પેંડા બનતા હતા. પછી આપણે થોડુંક કામ પતાવવાનું હતું તો બેસી ગયા લેપટોપ લઈને. હાલો ભાઈ, તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ.